રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને પૂર્ણ થતાની સાથે ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું રણશીંગું મૂકી દેવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની 26 લોકસભા બેઠકોમાંથી 5 લાખ મતોથી જીતવાના ધ્યેય સાથે નવસારી જિલ્લા ભાજપે પણ લોકસભા કાર્યાલયનું ઉદઘાટન કર્યું હતું. 2024 લોકસભા ચૂંટણીનું મહત્વનું વર્ષ બની ગયું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી અને સામે ઇન્ડિયન અલાયન્સ એકાબીજાને સાફ કરવા માટે મેદાને પડ્યા છે, ત્યારે gujarat ભાજપે પણ રણશીંગું મૂકી દીધું છે. સમગ્ર દેશમાં સૌપ્રથમ ગુજરાતે ગુજરાતની 26 લોકસભા બેઠકના કાર્યાલયમાં ઉદઘાટન કરી દીધા છે. કર્ણાવટી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અને gujarat પ્રમુખ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર ગુજરાતના કાર્યકરો વર્ચ્યુઅલી સંબોધન કરી ગુજરાતમાં ત્રીજી વખત 26 બેઠકો જીતવાનો વિક્રમ સ્થાપવાની હાકલ કરી છે.
દેખાય સવિતાબેન.
કાર્યાલયનું શુભારંભ કર્યું છે, કેવું આયોજન?
આજે 25 લોકસભા નવસારીની સીટનો વિધિવત કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એ કાર્યાલયના ઉદ્ઘાટનમાં અમારા gujarat વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લા અને અમારા રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અને ક્લસ્ટર લોકસભાના પ્રભારી એવા શ્રી જ્યોતિબેનની હાજરીમાં અને સાથે સાથે અમારા આ સાતે વિધાનસભાના ધારાસભ્યો સહિત આ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યું છે. આગામી ચૂંટણીને લઈને gujarat ફર્સ્ટ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે આ વખતે શુભ શરૂઆત કરી લીધી છે. આજે ગાંધીનગર ખાતે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજી, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની હાજરીમાં ગુજરાતની તમામે તમામ 26 લોકસભાનું આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને શુભારંભ કરવામાં આવ્યું છે. અમારા 26એ 26 લોકસભાની આ વખતે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ અને અમારા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર સાહેબ પાટીલ સાહેબે કીધું છે કે અમારી દરેક લોકસભા સીટ 5 લાખ ઉપરાંત મતોથી અમારે જીતાડવાની છે. સાથે સાથે અમારી નવસારી લોકસભાની સીટ જે ગઈ વખતે અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને જે અમારા કાર્યકર્તાઓ દ્વારા 6,89,000 ઉપરાંત મતોથી જીતાડ્યા હતા, આ વખતે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ એક સંકલ્પ પણ કર્યો છે કે આખા ભારતમાં ગઈ વખતે જે પ્રથમ નંબરે અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ ચૂંટાયા હતા, એના કરતાં બી વધારે લીડથી આ વખતે પણ અમારા પાર્ટીના કાર્યકર્તાઓ જે કંઈ ઉમેદવાર હશે, પાર્ટી જે કંઈ નક્કી કરશે એને અમે જીતાડવામાં આજથી જ અમે કામે લાગી ગયા છે અને સંકલ્પ પણ કર્યો છે આવનારા સમયમાં સમગ્ર ભારતમાં અને નવસારી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો ફરીવાર ભગવો લહેરાશે અને અમારા કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી આ કામ કરવા પોતાના માથે ઉપાડી લીધું.
Navsari Lok Sabha બેઠકમાં આવતી સુરતની ચાર અને નવસારી જિલ્લાની ત્રણ વિધાનસભાના બેઠકના સાથે ધારાસભ્યોની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. આ નવસારી લોકસભા બેઠકની જંગી બહુમતી માટે હાકલ કરી છે. કાર્યક્રમમાં surat અને નવસારીની તમામ બેઠકોના કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Parimal Makwana, Hind TV news, Navsari.